ઉત્તર ગુજરાતની banaskantha ની બેઠકમાં રહેલી બનાસ મેડીકલ કોલેજ વિવાદમાં આવી છે અને geniben thakor ટ્વીટ કર્યું છે અને ભાજપવાળા પર આકરા પ્રહાર પણ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News આપ જોઈ રહ્યા છો અને હું છું આપની સાથે tofik ghanchi. ઉત્તર ગુજરાતની જે ચાર બેઠક છે, banaskantha, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ ચારે ચાર બેઠકોમાં ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, કોંગ્રેસનું જે નેતૃત્વ છે તેમાં પ્રિયંકા ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ હોય, તેમજ અન્ય ભાજપ કોંગ્રેસના જે નેતાઓ છે તે ત્યાં પ્રચાર અર્થે જઈ ચૂક્યા છે અને હજી પ્રચાર કરી રહ્યા છે. banaskantha માં રહેલી જે banas medicl college છે, જેનો એક કથિત વીડિયો geniben thakor ટ્વીટ કર્યો છે અને જે વાયરલ પણ થયો છે. સૌપ્રથમ તો આ વીડિયો આપ જોઈ શકો છો.
ત્રણ નંબરમાં કમળના નિશાન ઉપર ડોક્ટર rekhaben chaudharyને જંગી મતોથી વિજયી બનાવો એ અભ્યર્થના છે તમારી જોડે. રેખાબેન શિક્ષિત મહિલા છે, આપ સૌ પણ અહીં શિક્ષિત છો, બધા જાણકાર છો કે મેથેમેટિક્સમાં પ્રોફેસર છે, પીએચડી થયેલા છે. તો એવા બેન જ્યારે તમને મળતા હોય અને ક્યારેક પણ તમારે મોટાભાગે સંસદ સભ્યનું ન કામ પડે, પણ સંસદ સભ્યનું કામ પડે તો તમે ખાલી એમ કહો, સામાન્ય માણસ જઈને એમને એમ વાત કરે કે હું બનાસ પરિવારની છું, તો તમારા પ્રત્યે લાગણી હોય કે ના હોય? એમને બનાસ પરિવારનું નામ સાંભળે તો તો આપણી દીકરી માટે બધા મહેનત કરો, બધા મહેનત કરશો તો બધા બે હાથ ઊંચા કરી સમાધાન આપો કે હું પચીસ વાર વોટ અપાવીશ અને હું પોતે પણ મતદાન કરીશ.
કે ને એટલે આપણે ઇન્ડિયા, આપણું ભારત બકરીની જેમ બેસી ગયું. પણ આવું જેવું કીધું એટલે આપણા જે વિદેશ મંત્રી છે જયશંકર, એમને અમેરિકાની આંખમાં આંખ મિલાવીને કીધું કે ભારતને શું કરવું એ ભારતને જોવાનું છે, તમે અમને શિખામણ ના આપી શકો. અમારે શું કરવું, અમે શું ના કરવું એ અમે નક્કી કરીશું, તમારું તમે સંભાળો. અને આંખમાં આંખ પરોવીને આ વાત કરી ત્યારે અમેરિકાને મોટો ઝટકો લાગ્યો, કારણ કે એને આવા શબ્દો એની લાઈફમાં સાંભળ્યા નતા કે દુનિયાનો જમાદાર છે. એને ખબર પડી કે આ તો હવે નહીં બોલી શકાય, આ દેશ હિતનું કામ છે અને મજબૂત નેતાગીરીના કારણે આ બોલી શકાય. ચાઇનામાં રોજ આપણા હદની અંદર ઘૂસી આવતા હતા. તમે જોયું ટીવી મીડિયામાં કે સૈનિકો જ્યારે અમે ઘૂસતા હતા ત્યારે એક કરાર થયેલા છે કે ભાઈ બોર્ડર ઉપર ફાયરિંગ ન કરવું, તો આપણા સૈનિકોએ લાકડીઓના જોરથી એમના સૈનિકોને મારી અને ભગાડ્યા. તમે બધાએ જોયું છે ટીવી મીડિયામાં.
પાકિસ્તાનની અંદર જ્યારે આપણી બોર્ડર ઉપરથી આપણા સૈનિકોના, આપણા દેશનું રક્ષણ કરતા સૈનિકોના માથા કાપીને ત્યાં લઈ ગયા હતા, ત્યારે આગળની સરકારો એ માથું પાછું નતા લાવી શકતા અને પાકિસ્તાનના જે દુશ્મન દેશના લશ્કરના માણસો છે આપણા સૈનિકોના જે માથાને ફૂટબોલની જેમ ઠોકરો મારીને લઈ જતા અને એ ડેડ બોડી આવતી હતી ત્યારે એના મા બાપ કહેતા હતા કે અમે જ્યારે તમે સરકારને પૂછતા હતા કે જ્યારે ભરતી થાય છે લશ્કરની ત્યારે તો એક ઇંચ છાતી ઓછી હોય અથવા એક ઇંચની ઊંચાઈ ઓછી હોય ત્યારે તમે ચલાવતા નથી. અને
geniben thakor તેમના ટ્વીટમાં લખ્યું છે કે બનાસ મેડિકલ કોલેજને ભાજપવાળા પોતાના પ્રચારનું માધ્યમ બનાવી રહ્યા છે અને બનાસ મેડિકલ કોલેજમાં રહેલા આ જે લોકો છે તેમને ભાજપને વોટ આપવાનું તે આહવાન પણ કરી રહ્યા છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં પણ ચાલી રહ્યો છે, પણ ગેનીબેને આ ટ્વીટ કર્યા બાદ તેને એક રાજકીય મુદ્દો પણ બનાવી દીધો છે. આમે banaskantha ની જે બેઠક છે તે વારંવાર ચર્ચામાં દેખાઈ રહી છે. હવે સૌ કોઈની નજર તેના તરફ છે કે ગેનીબેન ઠાકોરે જે આ પ્રચંડ તેમનો ચૂંટણી પ્રચાર કર્યો છે તેનું કેટલું પરિણામ તેમને મળે છે કે ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે તમે Navajivan Newsની આ ચેનલને જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.